જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? આપણે જુઓ શાકભાજી મિત્રો, આ ચોવીસ દિવસ થઈ ગયા છે, આવડી આવડી થઈ ગઈ છે, બહુ મસ્ત થઈ ગઈ છે મિત્રો. કાળા ગન બધું સારું થઈ ગયું છે. જો કાળા ગન મિત્રો આવડા આવડા થયા છે, કાળા ગ છે મસ્ત. જો આ ટેડસે છે મિત્રો, ટેડસે પણ આવડા આવડા થઈ ગયા મિત્રો. જો ચોળીંબી કાળા ગઈ બહુ સારો વિકાસ કર્યો છે મિત્રો. કાળા ગ સરસ છે. જો ઉગાવો પણ સારો થયો છે કાળા ગાનો. કાળા ગ મિત્રો થોડા જ વાયા છે, આ બે પાટલા જ કર્યા છે. આ છે કાકડી મિત્રો, કાકડી મસ્ત થઈ ગઈ. જો સારામાં સારો વિકાસ. આજે ફરી દવા નાખવી છે, મોલો પડ્યો છે થોડો મોય, કાળો મોલો આવ્યો છે અંદર, દવા છોટી છે આજ મિત્રો. ગરમી પડશે એટલે મિત્રો મસ્ત થઈ જશે બધું. કાકડી તો ઉપડી ઉપડી જુઓ ટોપ થઈ મિત્રો. જો ચોળીને મિત્રો મોલો આવ્યો છે કાળો, જુઓ કાળો મોલો ચોટ્યો છે. આજે દવા નાખવી છે. જો મોલાની અસર થોડી થઈ છે ચોળીમાં, દવા આજ નાખવી એટલે કમ્પ્લીટ થઈ જશે મિત્રો. મિત્રો તમે પણ આવી થોડી થોડી ખેતી કરો તો ડ્રીપમાં બહુ સરસ. ત્રેવીસ દિવસ થયા મિત્રો આપણે વાયાને આજ, બહુ મસ્ત થઈ ગયું છે બધું. જો કાકડી મિત્રો મસ્ત થઈ ગઈ, મોટી મોટી કાકડી મિત્રો જબર થઈ છે. જો બહુ સરસ. જો મિત્રો લીલસા પાડે છે હવે.
મહિનો થશે એટલે તોતણા કાઢીએ, મસ્ત થઈ જાય. ચોળીમાં મિત્રો બહુ મોલો આવ્યો છે, ઠોર થઈ ગયો છે, કાળો મોલો ચોટ્યો છે. જો દવા નાખવી પડશે. જો મિત્રો, આમાં ઓમિક રેડ્યું છે વિક્રમે, ઓમિકના ટુવા આપ્યા છે બધા, એટલે વિકાસ કર્યો છે સારો. કાળી ભમર થઈ ગયો. કીટલી લઈ ખોમણે ખોમણે દવા રેડી, ઓમિક ઓમિક આપ્યું મિત્રો પરમ દિવસે, કાળી થઈ જાય જબર. જો ટુવા આપ્યા છે ઓમેકના બધા છોડમાં, બહુ સરસ. સારું મિત્રો, હળો તારે જય માતાજી.